ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન પ્રસંગે સમગ્ર દેશ અને વિદેશ ભાવ વિભોર બન્યું છે, ત્યારે રાજકોટ ખાતે આવેલા ડેકોરા વેસ્ટ હિલ ખાતે રહેવાસીઓ દ્વારા કાર્યક્રમને ખૂબ અદ્ભુત અને દિવ્ય રીતે ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં મહિલાઓ દ્વારા ભગવાન શ્રી રામની દિવ્ય રંગોળી બનાવવામાં આવી છે, જેમાં 20 કલાક જેટલો માતબર સમય પણ લાગ્યો છે. તો એક રંગોળી એવી પણ છે કે જેને બનાવવામાં 3 દિવસ જેટલો સમય લાગ્યો છે. સોસાયટીના રહેવાસીઓએ જણાવ્યું હતું કે સાંજના સમયે સંયુક્ત રીતે દિવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ બાળકો અને વયવૃદ્ધ લોકો માટે અનેક કાર્યક્રમોની હારમાળા રાખવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ દિવ્ય અવસરને માણવા માટે લોકોમાં જે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેને કોઈ રીતે આંકી ન શકાય.
નામ ઉજાલા ઠક્કર છે અને મેં રામ ભગવાનની થીમ ઉપર ભગવા રંગોળી બનાવેલી છે ભવ્ય. એના અંદાજમાં તમે 550 600 જપ મેં લખેલા છે, જય શ્રી રામ અને જપ શ્રી રામ. કલયુગમાં રામ ભગવાન જપશો તો જ પાર પડશે. બધાએ બહુ હરખથી આખી સોસાયટી ડેકોરેટ કરી છે. ભગવાનને પૂજન, એક સરખી આરતી, મહાઆરતી બે ટાઈમ અને ક્વિઝ છે, રાત્રે ડ્રામા છે, રંગોળી બનાવેલી છે અને છોકરાઓ બધા અલગ અલગ કેરેક્ટર ઉપર પરફોર્મ કરવાના છે. એમાં રાવણ છે, શંકર ભગવાન છે, એમાં એનું મોટું તાંડવ એ લોકો પરફોર્મ કરશે. રાત્રે રાત્રે હું ફ્રી હતી ત્યારે હું કરતી હતી, ત્યારે આખું મારું ડેકોરા વેસ્ટ હિલ સેક્ટર 1 બધાનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે મને સપોર્ટ આપવા માટે. અને આની અંદર અમે લોકો 80 કિલો કલરનો યુઝ કર્યો છે. 60 by 16, approx 250 square ફીટની રંગોળી બનાવી છે અને બહુ જ સરસ મને સપોર્ટ કર્યો છે. મારા ફેમિલીની જેમ બધા મને રાત્રે સપોર્ટ કરવા આવતા હતા, બેસવા આવતા હતા, મને વાતો કરાવતા હતા. એટલે મારી રંગોળી મને ક્યાં પૂરી થઈ ગઈ ને મને કાંઈ જ ખબર નથી.
ધર્મેશ ચોલેરા, ડેકોરા વેસ્ટ હિલ્સમાંથી. ખરેખર તો આખા દેશ માટે આ બહુ ગૌરવની વાત છે કે રામલલ્લા છે 500 વર્ષ પછી એમના ઘરે બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે અમે લોકોએ પણ આ એક ઓપોર્ચ્યુનિટીને હાથમાં લઈ અને એક સરસ મજાનું સોસાયટી લેવલે એક આયોજન કર્યું અને એ આયોજનમાં અમે એક બહુ જ મોટી અને અદ્ભુત રંગોલી બનાવી, પ્લસ 5 કુંડીનો હવન કર્યો. સામૂહિક જે 12 અને 22 મિનિટે જે આખા જ દેશમાં એકસાથે જે આરતી થવાની હતી એ અમે લોકોએ બધાએ ભેગા મળીને આરતી કરી. હવેનો સાંજનો જે અમારો પ્રોગ્રામ એવો છે કે અમારા જે સિનિયર સિટીઝન બહેનો છે એ લોકો સાંજથી ધૂન અને ભજન રામની સ્તુતિઓ બોલશે અને 6:30થી લઈ અને 7:30 સુધી બાળકો દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં રામાયણના કેરેક્ટર પ્લે કરશે છોકરાઓ. અને એ પછી જે છે એ અમે લોકો પાછી ફરીવાર જે સાંજનો ટાઈમ સાથે મળીને આરતી કરવાનો છે એ અમે લોકો મહાઆરતી કરશું. મહાઆરતી કર્યા પછી બધાય સાથે અમે લોકો ડિનર લેશું અને ડિનર પછી અમે લોકોએ રામાયણની ઉપર એક ક્વિઝ બનાવી છે. એમાં બે કેટેગરી રાખી છે. એમાં અમુક ક્વેશ્ચન છે એ 12 વર્ષથી નીચેના બાળકો માટે છે અને બાકીના છે એ ઓપન ફોર ઓલ છે. આવી રીતે સોસાયટીના સહયોગથી, કમિટી મેમ્બરોના સહયોગથી આ એક સરસ મજાનું આયોજન કર્યું છે અને ઉજાલાબેન ઠક્કરે બહુ સારી એવી મહેનત કરી છે આમાં. અને આ તમે તમારી સામે છે કે તમે રંગોલીના આ બધું દ્રશ્ય જોઈ શકો છો.
મારું નામ હેતા હર્ષિલ કાનાની છે અને હું ડેકોરા વેસ્ટ હિલ્સ કાલાવાડ રોડ પર રહું છું. જ્યારે આજરોજ આખું દેશ રામમય બન્યું છે ત્યારે અમે પણ ઘરે ઘરે રંગોલી બનાવી છે, દીવા કર્યા છે, આરતી હવન બધું કર્યું છે. આ રંગોલી બનાવતા મને ટોટલ 48 આવર્સ જેવું થયું છે, જેમાં ડ્રોઈંગ અને કલરિંગ બંને કવર થાય છે. અને રંગોલી તો મેં સોલો બનાવી છે, બટ મારા ફેમિલીનો ખૂબ જ ખૂબ જ સપોર્ટ છે અને કન્ટ્રીબ્યુશન છે, જેના લીધે આટલી ફાઇન રંગોલી હું ક્રિએટ કરી શકી છું.